હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો જે Maths ની સિરીઝ ચાલુ કરી હતી તેમાં ચેપ્ટર લીધું હતું સમય અને કાર્ય, તો તેની ટાઈપ 2 જોઈએ છીએ. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. ચેપ્ટરનું નામ છે કામ અને સમય અને તેની ટાઈપ 2 આપણે જોઈએ છીએ. તેમાં શું છે તો કે ત્રણ વ્યક્તિ સમાન કાર્ય કરતા હોય. તો આપણે ટાઈપ 1માં શું જોયું હતું કે બે વ્યક્તિ સમાન કાર્ય કરતા હોય, તો તેમાં કેટલા હતા? બે વ્યક્તિઓ હતા. આમાં સેમ શું હશે? ત્રણ વ્યક્તિઓ હશે. તો તેનું આપણે શું કરીએ? સમયનું સૂત્ર શું હતું? તો કે સમય બરાબર કુલ કાર્ય ના છેદમાં શું હતું? કાર્યક્ષમતા. આ તેનું સૂત્ર હતું. સૂત્ર નહીં યાદ રાખીએ તો પણ ચાલશે, આપણે ઇઝીલી બધા ક્વેશ્ચન સોલ્વ કર્યા હતા. તો હવે આપણે જોઈએ કે તમને જે હોમવર્કમાં ક્વેશ્ચન આપ્યો હતો તે આપણે સોલ્વ કરીએ. કયો હતો? પ્રશ્ન નંબર 8 હતો. આગળના વિડીયોમાં તે હવે સોલ્વ કરીએ છીએ. પ્રશ્ન નંબર 8, જયને કામ કરતાં કેટલા દિવસ લાગે? 26 દિવસ લાગે છે ને વિજયને તે કામ કરતાં 45 દિવસ લાગે છે. જો બંને સાથે મળી કામ કરે તો કેટલા દિવસ લાગે? તો અહીંયા લઈએ જય અને વિજય. જયને કેટલા દિવસ લાગે છે? 36 દિવસ લાગે છે અને વિજયને કેટલા દિવસ લાગે છે? 45 દિવસ લાગે છે. તેનો હું લસા લઉં, કેટલો આવશે? 180 લઉં છું. 36 પંચા અને 45 ચોક 80 થશે, 180 થશે. હવે આ બંનેનું શું કરશું આપણે? સરવાળો કરશું તો કેટલો આવશે? 9 આવશે. કુલ કાર્ય કેટલું મળ્યું? 180. કુલ કાર્યક્ષમતા કેટલી મળી? 9 મળી. તો 180ના છેદમાં 9, 9 દૂને 18, એટલે કેટલા દિવસ થશે? 20 દિવસ આવશે. એટલે જવાબ શું થશે? જવાબ થશે 20 દિવસ, ઓપ્શન સી. પ્રશ્ન નંબર 9, જયને કામ કરતા 12 દિવસ લાગે છે અને વિજયને તે કામ કરતા 15 દિવસ લાગે છે. જો બંને સાથે મળી કામ કરે તો કેટલા દિવસ લાગે? તો અહીંયા લઈએ જય અને વિજય. તો જય કેટલા દિવસમાં? 12 દિવસમાં. વિજય કેટલા દિવસમાં? 15 દિવસમાં. હવે આ બંનેનો લસા લઈએ, શું લઉં છું? 60 લઉં છું. 12 પંચાને 60 અને 15 ચોકને 60. ટોટલ કેટલો સરવાળો થશે? 9 થશે. કુલ કાર્યક્ષમતા કેટલી મળી? 9. કુલ કાર્ય કેટલું મળ્યું? 60 મળ્યું. હવે શું કરું છું? 60ના છેદમાં 9. હવે જો 20 તેરીને 60, એટલે અહીંયા લઉં છું 20 અને 3 તેરીને 9. કેટલું મળશે? 20ના છેદમાં 3 દિવસ મળશે. એટલે આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન જોઈએ શું છે? એક વ્યક્તિને 6 દિવસ લાગે છે, બી વ્યક્તિને 8 દિવસ લાગે છે અને સી વ્યક્તિને 24 દિવસ લાગે છે. તો ત્રણેય સાથે મળીને કેટલા દિવસ કાર્ય પૂરું કરે, કેટલા દિવસમાં કાર્ય પૂરું કરશે? તો આપણે લઈએ એ વ્યક્તિ, બી વ્યક્તિ અને સી વ્યક્તિ. એ વ્યક્તિ કેટલા દિવસ લાગે છે? તો કે એ વ્યક્તિને 6 દિવસ લાગે છે. બી વ્યક્તિને કેટલા દિવસ લાગે છે? 8 દિવસ લાગે છે. અને સી વ્યક્તિને કેટલા દિવસ લાગે છે? 24 દિવસ લાગશે. આપણે આટલું આપેલું હતું. હવે તેના પરથી આપણે શું કરશું? કુલ કાર્ય ગોતશું. શું કરશું? તેનો લસા લેશું. કેટલો લઉં છું? તો કે હું લઉં છું 24. કેમ? 6ના ઘડિયામાં પણ 24 આવશે, 8ના ઘડિયામાં પણ 24 આવશે અને 24ના ઘડિયામાં પણ 24 આવશે. તો હવે ત્રણે ત્રણની કાર્યક્ષમતા કેટલી આવશે? તો કે 6 ચોક 24 એટલે 4, 8 તેરીને 24 એટલે 3, 24 એકા 24. તો આ ત્રણે ત્રણની કાર્યક્ષમતા મળી ગઈ એ, બી અને સીની. તો કેટલી આવી? તો કે એની આવી 4 કાર્યક્ષમતા, બીની આવી 3 કાર્યક્ષમતા અને સીની આવી 1 કાર્યક્ષમતા. હવે શું કીધું છે કે ત્રણેય સાથે મળીને કુલ કાર્ય પૂરું કરે. તો ત્રણેય સાથે મળીને કરે એટલે આપણે શું કરવું પડે? ત્રણે ત્રણનો કાર્યક્ષમતાનો સરવાળો કરવો પડે. તો આ આપણને શું મળી ગયું? કુલ કાર્ય મળી ગયું. કાર્યક્ષમતા કેટલી મળી? તો કે 4 ને 3 7 ને 1 8. તો આ આપણે શું મળી ગયું? તો કે આ આપણે કાર્યક્ષમતા મળી ગઈ. તો હવે શું આવશે? તો કે કુલ કાર્ય કેટલું છે? 24. છેદમાં શું આવશે? કાર્યક્ષમતા કેટલી છે? 8. 8 તેરીને 24. તો કેટલા દિવસ લાગશે? 3 દિવસમાં ત્રણે ત્રણ વ્યક્તિ ભેગા મળીને, એટલે કે એ, બી અને સી ભેગા મળીને 24 કાર્ય પૂરું કરી નાખશે. એટલે જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 2, એ વ્યક્તિ એક કામ 10 દિવસમાં, બી વ્યક્તિ એક કામ 15 દિવસમાં તથા સી વ્યક્તિ 12 દિવસમાં પૂરું કરી શકે છે. ત્રણેય સાથે મળી કામ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? તો આપણે લઈએ એ વ્યક્તિ, બી વ્યક્તિ અને સી વ્યક્તિ. કેટલા દિવસમાં એ પૂરું કરે છે? 10 દિવસમાં, એટલે લઈએ 10. બી વ્યક્તિ કેટલા દિવસમાં? 15 દિવસમાં, એટલે આપણે લઈએ 15. અને સી વ્યક્તિ કેટલા દિવસમાં? 12 દિવસમાં, એટલે આપણે લઈએ 12. હવે શું કરવાનું છે? તો કે આ ત્રણે ત્રણનો આપણે લસા લેવાનો છે. લસા હું લઉં છું 60. કેમ? 10ના ઘડિયામાં પણ 60 આવશે, 15ના ઘડિયામાં પણ 60 આવશે અને 12ના ઘડિયામાં પણ 60 મળશે. આપને આ શું મળી ગયું? તો કે કુલ કાર્ય મળી ગયું. લસા હોય તે શું હોય? કુલ કાર્ય હોય. હવે આપણે શું કરીએ? તો કે ત્રણે ત્રણની કાર્યક્ષમતા જોઈએ. કેટલી કાર્યક્ષમતા આવશે? તો કે 10 છક 60 એટલે અહીંયા આવશે 6, 15 ચોક 60 એટલે 4 અને 12 પંચાને 60 એટલે આવશે 5. ત્રણે ત્રણની કાર્યક્ષમતા કેટલી મળી? તો કે 6, 4 અને 5. એની 6, બીની 4 અને સીની 5. ત્રણે ત્રણ શું કરે છે? સાથે મળીને કાર્ય કરે છે. તો ત્રણે ત્રણની કાર્યક્ષમતાનો શું થશે? સરવાળો થશે. કેટલો આવશે? 6 ને 4 10 ને 5 15. તો ત્રણે ત્રણની કુલ કાર્યક્ષમતાનો સરવાળો કેટલો થશે? 15 થશે. તો હવે આપણે શું કરવાનું છે? સમય ગોતવાનો છે. કેટલો આવશે? તો કે 60ના છેદમાં 15. કેમ 15? કેમ કે ત્રણે ત્રણની કાર્યક્ષમતાનો ટોટલ કેટલો થયો? 15 થયો. કુલ કાર્ય કેટલું છે? 60. 15 ચોક 60. તો કેટલા દિવસમાં ત્રણે ત્રણ સાથે મળીને કામ પૂરું કરશે? તો કે 4 દિવસમાં પૂરું કરશે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી, 4 દિવસ. પ્રશ્ન નંબર 3, એ વ્યક્તિ એક કામ 12 દિવસમાં, બી વ્યક્તિ એક કામ 15 દિવસમાં અને સી વ્યક્તિ એક કામ 20 દિવસમાં પૂરું કરી શકે છે. ત્રણેય સાથે મળી કામ કેટલા દિવસમાં પૂરું કરી શકે? તો આપણે લઈએ એ વ્યક્તિ, બી વ્યક્તિ અને સી વ્યક્તિ. એ વ્યક્તિ કેટલા દિવસમાં? 12 દિવસમાં. બી વ્યક્તિ કેટલા દિવસમાં? 15 દિવસમાં અને સી વ્યક્તિ કેટલા દિવસમાં? 20 દિવસમાં. હવે શું કરશું આપણે? કુલ કાર્ય ગોતવા માટે લસા લેશું. હું લઉં છું કેટલો? 60. કેમ? કેમ કે 60 છે તે ત્રણે ત્રણના ઘડિયામાં આવશે એટલા માટે. એટલે કુલ આપણે કાર્ય કેટલું મળ્યું? તો કે 60 મળ્યું. હવે શું કરશું આપણે? કાર્યક્ષમતા ગોતશું. તો કાર્યક્ષમતા ગોતવા માટે શું કરશું? તો કે કાર્યક્ષમતા ગોતવા માટે 12 12 પંચાને 60 એટલે 5 કાર્યક્ષમતા આવશે એની. બીની કેટલી આવશે? 15 ચોક 60 એટલે 4 આવશે. સીની કેટલી આવશે? 20 તેરીને 60 એટલે 3 આવશે. તો કેટલું થયું? 4 અને 3 7, 7 અને 5 કેટલા થશે? 12 થશે. તો ત્રણે ત્રણની કાર્યક્ષમતા કુલ કેટલી મળી? 12 મળી. એટલે શું કરશું હવે? તો કે કુલ કાર્યના છેદમાં કુલ કાર્યક્ષમતા. તો કેટલી મળી? 12 મળી ત્રણે ત્રણની. તો 12 પંચાને 60. કેટલા દિવસમાં કાર્ય પૂરું કરશે? તો કે 5 દિવસમાં ત્રણે ત્રણ ભેગા મળીને કાર્ય પૂરું કરશે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી.
પ્રશ્ન નંબર 4, એક વ્યક્તિ એક કામ 10 દિવસમાં, બી વ્યક્તિ એક કામ 12 દિવસમાં તથા સી વ્યક્તિ 60 દિવસમાં પૂરું કરી શકે છે. તો ત્રણેય સાથે મળી કામ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? તો આના માટે આપણે શું કરશું? એ વ્યક્તિ લઈએ, બી વ્યક્તિ અને સી વ્યક્તિ લઈએ. એ કેટલા દિવસમાં પૂરું કરે છે? 10 દિવસમાં. બી વ્યક્તિ કેટલા દિવસમાં પૂરું કરે છે? 12 દિવસમાં. સી વ્યક્તિ કેટલા દિવસમાં કામ પૂરું કરે છે? 60 દિવસમાં. તો હવે આપણે શું કરશું? તો કે ત્રણે ત્રણનું કુલ કાર્ય લેશું. કેટલું લઉં છું? 60. કેમ? કેમ કે ત્રણે ત્રણનો લસ્સા કેટલો થાય છે? 60 થાય છે. ત્રણે ત્રણના ઘડિયામાં 60 આવશે. હવે તેની શું કરીએ આપણે? કાર્યક્ષમતા લઈએ. કેટલી આવશે? 10 છક 60 એટલે 6, 12 પંચાને 60 એટલે 5 અને 20 એકા 60 એકા 60 એટલે કેટલી આવશે? 1. 6 ને 6 12. તો કુલ કાર્યક્ષમતા કેટલી આવી? 12 આવી. હા, તો સમય જ્યારે ગોતવો હોય તો સૂત્ર શું આવશે? કુલ કાર્યના છેદમાં કુલ કાર્યક્ષમતા. તો કેટલું આવશે? 60ના છેદમાં 12 એટલે 12 પંચાને 60. કેટલા દિવસ લાગશે? 5 દિવસ લાગશે. કોને? તો કે એ, બી અને સી ત્રણે ત્રણ સાથે મળીને કામ કરશે. કુલ કાર્ય કેટલું છે? 60. 60 કામ કરશે અને કેટલા કાર્યક્ષમતા કેટલી છે ત્રણે ત્રણની? 12. તો 5 દિવસની અંદર આખું કામ પૂરું થઈ જશે. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી, 5 દિવસ. પ્રશ્ન નંબર 5 છે, એ વ્યક્તિ એક કામ 5 દિવસમાં, બી વ્યક્તિ કામ 10 દિવસમાં અને સી વ્યક્તિ 30 દિવસમાં પૂરું કરી શકે છે. તો ત્રણેય સાથે મળી કામ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે? તો કેટલા દિવસમાં પૂર્ણ કરી શકે તે તમારે શું કરવાનું છે? કમેન્ટમાં કહેવાનું છે. આનો જવાબ તમારે શું કરવાનો છે? કમેન્ટમાં આપવાનો છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.